પંચમહાલ જીલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમ નિર્માણ થયાના પિસ્તાલીસ વર્ષ બાદ ડેમની સુરક્ષાને ધ્યાનમાં લઈ પ્રથમવાર ડેમના તમામ દસ દરવાજા બદલવાની કામગીરી હાથ ધરાઈ છે, જેમાં ડેમનો એક દરવાજો ખોલી નવો દરવાજો બેસાડવામાં એકથી દોઢ માસ જેવો સમય લાગશે. પંચમહાલ અને મહીસાગર જિલ્લાની સરહદોને જોડતા કેડ ડેઝર ગામની નજીક વર્ષ ઓગણીસો બોતેરથી સત્યોતેર દરમિયાન પાનમ નદી પર પાનમ ડેમનું બાંધકામ શરૂ કરાયું હતું. પાનમ ડેમ બનીને તૈયાર થઈ ગયા બાદ તેનો સંપૂર્ણપણે ઉપયોગ કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અંદાજિત પિસ્તાલીસ વર્ષના લાંબા સમયગાળા પછી પ્રથમવાર પંચમહાલ જીલ્લાની જીવાદોરી સમાન પાનમ ડેમના તમામ દસ ગેટ બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરક્ષા અંતર્ગત ડેમની સુરક્ષાને ધ્યાનમાં લઈ પાનમ યોજનાના યાંત્રિક વિભાગ દ્વારા રૂપિયા છ કરોડથી વધુનો ખર્ચ કરી ચૌદ પોઈન્ટ ત્રાણું મીટર પહોળાઈ અને અગિયાર પોઈન્ટ અઠ્યાવીસ મીટર ઊંચાઈ ધરાવતા ડેમના દસ જૂના રેડિયલ દરવાજા બદલી નવા દરવાજા બેસાડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. એક દરવાજાને બદલવા માટે એકથી દોઢ માસનો સમય લાગશે, ત્યારે ડેમના તમામ દરવાજા બદલવાની કામગીરી આગામી બે વર્ષથી વધુના સમયગાળામાં પૂર્ણ કરવામાં આવનાર છે. એકસો સત્યાવીસ પોઈન્ટ એકતાલીસ મીટરની ભયજનક સપાટી ધરાવતા પાનમ ડેમમાંથી છત્રીસ હજાર ચારસો પાંચ હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનું પાણી તથા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે એકસો સાડત્રીસ જેટલા ગામોને પીવાનું પાણી તથા પંચમહાલ ડેરીને પાણી પહોંચાડવામાં આવે છે.
હાલમાં પાનમ ડેમ ખાતે ગેટ બદલવાની કામગીરી આશરે પિસ્તાલીસ વર્ષ બાદ હાથ ધરવામાં આવી છે. પાનમ ડેમનું બાંધકામ ઓગણીસો સત્યોતેરમાં પૂર્ણ થયું હતું. ત્યારબાદ સમયાંતરે ગેટની મરામતની કામગીરી કરતા હતા, પણ અત્યારે એની આયુષ્ય પૂર્ણ થતાં પિસ્તાલીસ વર્ષ બાદ ગેટ બદલવામાં આવી રહ્યા છે. ગેટની એક સાઇઝ કુલ ઓગણપચાસ ફૂટ બાય સાડત્રીસ ફૂટ જેટલી છે. આ કામગીરી કુલ છત્રીસ મહિનામાં પૂર્ણ કરવાનું આયોજન છે, જેમાં હાલ એક ગેટ સંપૂર્ણપણે બદલી દેવામાં આવેલ છે. બીજા ગેટને બદલવાની કામગીરી પ્રગતિ હેઠળ છે, જે ત્રીસ પાંચ પહેલાં પૂર્ણ કરી અને આ કામગીરી બંધ કરી પછી ચોમાસા પછી હાથ ધરવામાં આવશે, જે સમયાંતરે કરી અને ત્રણ વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. જે મિકેનિકલ વિભાગ છે અમારા સિંચાઈ વિભાગનો, તે તેના દ્વારા કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેનો કુલ અંદાજિત ખર્ચ છ કરોડ રૂપિયા જેવો છે, જે આરએન કન્સ્ટ્રક્શન દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી રહેલ છે. આનાથી પંચમહાલ ડેમથી લુના મહીસાગરના લુણાવાડા તાલુકા, પંચમહાલનો ગોધરા શહેરા તાલુકાના અને વડોદરાના સાવલી તાલુકાના કુલ એકસો તેત્રીસ ગામોના છત્રીસ હજાર વિસ્તારને સીધો સિંચાઈનો લાભ મળે છે. એના ઉપરાંત બી હાઈ લેવલ કેનાલ દ્વારા બીજા બાર હજાર હેક્ટર, પછી પાઇપલાઇન દ્વારા કુલ બસો જેટલા તળાવો ભરવાની યોજનાઓ અલગ અલગ પ્રગતિમાં હોય. આ ડેમ પંચમહાલ અને મહીસાગર માટે જીવાદોરી સમાન હોય, એનું મેન્ટેનન્સ કરવું ખૂબ જરૂરી છે અને આ કામગીરી વિભાગ દ્વારા સમયાંતરે કરવામાં આવી રહેલ છે. મારું નામ રાહુલ રાઠોડ, કાર્યપાલક ઇજનેર, પાનમ યોજના વિભાગ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.